ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહકારનગર પાસે વર્ષાબેન ગઢવી એમના ઘરની પાસે એમનો જે પ્રેમી છે અવારનવાર એમને હેરાન કરતો હતો અને અનુસંધાને એક ખૂનનો ગુનો દાખલ કર્યો તેમાં તેમનો પ્રેમી સાવન છે એનું મૃત્યુ નિપજ્યો છરી નાકાથી અને ઉપરોક્ત બાબતે એમનો સાથીદાર છે વર્ષાબેનનો એ પણ

અગાઉ એમની વચ્ચે માથાકૂટ બોલા ચાલી થયેલી આ બાબતે સંબંધ ના રાખવા બાબતે એવું જાણવા મળે છે હા અગાઉ આ કામના જે આરોપી છે વર્ષાબેન એમની સાથે આ કામના મરણજનારનો ઝઘડો થયેલો સાવનનો અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલો સાવન વિરુદ્ધ અને પોલીસે એમને અટક પણ કરેલી હાલ પૂરતું તો એવું કોઈ પ્રી પ્લાનિંગ જણાતું નથી ઉપરો ગુનાના કામે આરોપી બંને વર્ષા ને દર્શન છે જેનો નવ પ્રેમી છે બંને પોલીસ કબજા હેઠળ છે અને પૂછપરછ ચાલુ છે અને ગુનાના કામે હથિયાર કબજે કરવામાં આવશે